નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મહત્વપૂર્ણ પ્રગતિ નોંધાઈ છે. તાલુકા પંચાયતના ટીડીઓ ઉમેદ કુમાર સોલંકીની દેખરેખ હેઠળ આવાસ પ્લસ સર્વેની કામગીરી ચાલી રહી છે, જેમાં અત્યાર સુધીમાં છસો પાંચ લાભાર્થીઓની માહિતી આવાસ પ્લસ સોફ્ટવેરમાં સફળતાપૂર્વક અપલોડ કરવામાં આવી છે. તાલુકાની કુલ ચોપન ગ્રામ પંચાયતોમાં ગુજરાત સરકારની માર્ગદર્શિકા અનુસાર આ સર્વેની કામગીરી વેગવંતી બનાવવામાં આવી છે. ટીડીઓ સોલંકીએ સમયમર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા માટે તમામ કર્મચારીઓને સ્પષ્ટ સૂચનાઓ આપી છે. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને પાકા મકાનોનું સ્વપ્ન સાકાર કરવામાં મદદરૂપ થશે. વર્તમાનમાં આ સર્વેની કામગીરીને અગ્રિમતાના ધોરણે ચાલુ રાખવામાં આવી છે અને વહેલી તકે તેને પૂર્ણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ પહેલથી ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને ઘરનું ઘર મળશે અને તેમનું જીવન ધોરણ સુધરશે.